વાત કરીએ અમદાવાદ શહેરની, તો અમદાવાદનો વિકાસ પૂરજોશમાં થઈ રહ્યો છે, ત્યારે આ વચ્ચે શહેરમાં ગેરકાયદેસર દબાણો તોડવાની કામગીરી એટલી જ ઝડપથી ચાલી રહી છે. હાલમાં અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં પોલીસ બંદોબસ્ત સાથે એએમસી તંત્ર દ્વારા અનધિકૃત દબાણો તોડવાની કામગીરી કરાઈ રહી છે. ત્યારે આજે શહેરના સુભાષ બ્રિજ કેશવનગર ખાતે ઠાકોર સમાજના એકસો પચાસ મકાનો એએમસી દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. આ વચ્ચે સ્થાનિકોએ કોર્પોરેશનનો વિરોધ કરતા શહેરના રોડ પર બેસી ગયા હતા અને સ્થાનિકોનું કહેવું એવું છે કે પોલીસ તંત્ર અને કોર્પોરેશન તેમની પર અત્યાચાર ગુજારી રહ્યું છે. લોકો પર અત્યાચાર ગુજારતા પોલીસ તંત્ર દ્વારા ઘરવિહોણા થયેલા લોકોને પકડીને પોલીસ વાનમાં ભરાયા હતા. તંત્ર દ્વારા બુલડોઝર લઈને મકાનો તોડી પાડ્યા હતા. મહિલાઓએ પોલીસ અને કોર્પોરેશન વિરુદ્ધ નારેબાજી કરી હતી. આ અંતર્ગત તંત્રનો વિરોધ કરતી વખતે એક વ્યક્તિ બેહોશ પણ થઈ ગયો હતો. અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં તાજેતરમાં સરખેજના બાકરોલ, મકરબા, રામબાઈની ચાલી અને એરપોર્ટ આજુબાજુના ગેરકાયદેસર બાંધકામ પણ તોડી પાડવામાં આવ્યા હતા. અમદાવાદ શહેરને સ્માર્ટ સિટી બનાવવા, અલગ અલગ વિકાસ કાર્યો કરવા માટે આ પ્રકારના અનધિકૃત દબાણો તોડાઈ રહ્યા હોય તેવી ચર્ચા છે. તો એએમસીની કામગીરીનું ક્યાંક સમર્થન તો ક્યાંક વિરોધ થઈ રહ્યો છે. ઘણા બધા લોકો ઘરવિહોણા થયા છે. આ અંતર્ગત વાત કરવામાં આવે તો હાલ જે સ્થિતિ જોવા મળી છે તે પરથી એવું કહી શકાય કે અમદાવાદમાં દબાણ હટાવવાની કામગીરી જે છે તે ચાલી રહી છે. અલગ અલગ વિકાસ કાર્યો કરવા માટે આ પ્રકારના અનધિકૃત દબાણો જે છે તે તોડવામાં આવી રહ્યા હોય તેવી ચર્ચાઓ પણ વધુ જોવા મળી છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરીનું ક્યાંક સમર્થન તો ક્યાંક વિરોધ થઈ રહ્યો છે. ઘણા બધા લોકો ઘરવિહોણા બન્યા છે. આ એક ચર્ચાનો વિષય બન્યો છે અને આ બાબતે ઘણા લોકો ઘરવિહોણા બન્યા છે. ગેરકાયદેસર બાંધકામ જે છે તે તોડી પડાયા છે.